ટીટા આમ નાખી. મિત્રો અમે ગિરનાર ચડ્યું છે પણ આ ભીડ નથી ને એ વસ્તુ બહુ સારી છે. અમે દિવાળી પહેલા આવવાના હતા પણ તો મિત્રો અમે પહોંચી ગયા શ્રી ગુરુ દત્તાત્રેય મંદિર. કેમ છો મિત્રો? મજામાં? હું મજામાં, એટલે તમે મજામાં છો મિત્રો. અત્યારે સવારના વાગી ગયા છે આઠ ને અમે નાહી ધોઈને ત્રણેય તૈયાર થઈ ગયા છે. અને આ ભાઈને પરફ્યુમ નાખ્યા વગર તો હાલે જ નહીં. ત્રણેય નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અત્યારે જવાના મિત્રો ગિરનાર ચડવા માટે. ગિરનાર ચડવાની વાત તો મિત્રો ચાર વાગ્યાની હતી અને હાલા ત્રણે અમે ત્રણેય જાગ્યા હતા, પણ એકબીજાને જગાડતા હતા પછી સુઈ જતા હતા. એટલે એમ એમ કરતા કરતા આઠ વગાડી દીધા છે ભાઈ ત્રણે. અને અત્યારે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. જોઈએ આપણે ગિરનાર ચડવા માટે. સવાર સવારમાં મિત્રો લાડાને વાઘાજી બોલાવી દીધી છે. ઓલો ખાઈ ગયો ચાર પાંચ લાડવા. હવાર હવારમાં લાડવા બાકાજી ભૂખ એટલી લાગી છે. ફાઇનલી મિત્રો અમે ગિરનાર ચડવાનું ચાલુ કરી દીધું છે ને અમારી જો બહુ બધા વાંદરા અમને દેખાઈ ગયા છે. જો આમે જો તમે વાંદરા જો બહુ બધા અમારી ત્રણેય જેવા વાંદરા દેખાઈ ગયા છે મિત્રો.
તારી જેવા
ગિરનાર ચાલુ ચડવાનું ચાલુ કરી દીધું છે અમે. અને તમને બધાને ખબર જ હશે ગિરનારમાં કેટલી સીડી છે. તમને ન ખબર હોય તો કહી દઉં,
લઈ લે તારો બાપ.
નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયા છે.
રામ રામ.
વાંદરા જો એ એની નાટક ન કરે, વાંદરા હળી ન કરે, થાપો સડાઈ હોય ને ભાઈ કોઈ કહેતાય નહીં.
લઈ લે.
તો નવ હજાર નવસો નવ્વાણું દાદરા પણ ચડવાના છે મિત્રો અમારે ત્રણેયને. અને અમારે ત્રણેયને લાલ થઈ જવાની, કારણ કે અમે કોઈ દી હાલીને ક્યાંય ગયા નથી ને આ દસ કિલોમીટર ઉપર ચડવાનું છે અને એ તે દાદરામાં. અને આ ભાઈને થોડીક હવા છે પણ બધી હવા ખતમ થઈ જાય. મિત્રો આ પગથિયે લખ્યું છે કે દોઢસો પગથિયા ચડી ગયા છીએ અમે. દોઢસો ચડી ગયા છે અને હજી આ નવ નવ હજાર નવસો નવ્વાણું દાદરા ચડવાના છે. અને અત્યારથી હાફ ચડવા માંડ્યો. આની તો મિત્રો અત્યારથી જ લાલ થઈ ગયો, વાહે જ રહેતો જ્યારે વધારે. અમે તને આગળ થઈ ગયા ને એ ક્યારનો વાહે વાહે ચડતો. હવે જેટલા ચડવાનું હો હવે પતી ગયું ઓલું. અને આ એની જે વાંદરા તો બધી સાઈડ સાઈડમાં દેખાય આની જેવા નવ હજાર નવસો. આ બધું જંગલ જ છે મિત્રો. નીચે ચડતા પહેલા સૂચના આપી દીધી હતી કે બીજે જંગલ વિસ્તારમાં જવું નહીં. ઓલાને જો ત્રણેય મિત્રો જુદા જુદા થઈ ગયા. ઓલો આમ છે, હું વચ્ચે છું, ઓલો સીધા છેલ્લે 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 છે. તો મિત્રો અમે કદાચ છે ને ત્રણસો જેવા દાદરા ચડી ગયા છીએ અને આ દાદરા કરતા વધારે છે ને વાંદરા દેખાય છે મિત્રો. આ નજારો જુઓ મિત્રો, આ નજારો તમે સવારે ચાર વાગે જોયું ને તો એટલો મસ્ત લાગે ને વાત જ ન પૂછો. પણ અમે ત્રણેય જાગ્યા હતા પણ પાછા એકબીજાને જગાડી જગાડીને હુઈ ગયા, એટલે પાછા સીધા સીધા સાત વાગે જાગ્યા ને આઠ વાગે ચડવાનું ચાલુ કરી દીધું મિત્રો. અત્યારે સાહેબ નવ વાગી ગયા છે અને હવાનો નજારો જોઈને તો મસ્તીનો લાગે થાય.
વાદળા અડવાના છે. અને વિસલા હાટું લાકડી લઈ લીધી છે આપણે, કારણ કે એને ટેકે ટેકે સડ્યા કરે.
જોરા અહીંથી અંબાજી પાંચ હજાર છે ને અહીંથી દત્તેશ્વર પાંચ હજાર છે.
મિત્રો આ છે ને શાંતિ શાંતિ જ ચડાય, બહુ ફૂલમાં ફૂલમાં સડાય, નકર પછી તમે બીજા દાદરા સડી નહીં એટલે શાંતિ શાંતિ આરામ ખાતા ખાતા પોરો ખાતા ખાતા સડી જાવ ને એટલે સડી જાવ.
જે અમારો વિશાલ જે સૂત્ર વિશાલભાઈ અપનાવે છે.
હા, શાંતિ શાંતિ ચડવાનું. એટલે અહીંથી ક્યાં ચડવાનું? ડુંગરા ચડવાના?
આમ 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 અહીંથી પાંચ હજાર અંબાજી, ત્યાંથી પાંચ હજાર દત્તેશ્વર અંબાજી.
આમ જો. હા, હવે છે ને મારે વિસલા રહેવું જોઈએ, કારણ કે વિસલા પાસે લાકડી છે. વાંદરો બાંદરો આવે ને તો વિસલા લાકડી ઠોકી દેજો,
એટલે મેં લાકડી લીધી.
થાપો આવે આપણને થાપો મારીને વહી જાય નકર. ઓલો પાડો સડે છે મિત્રો, પણ આ અમારે વાહેરો ને એ નથી સડતો. પાડો જો કેવો સડે છે, એ કમસે કમ ચારસો સાડી ચારસો દાદરા સડી ગયો, પણ અમે સાડી ચારસો દાદરા સડતા સડતા થાકી ગયા. હું જોઉં વાંદરા તારી જેવા જ દેખાય છો. જો મિત્રો ત્રણ વાંદરા દેખાય તમને, એક જ ફ્રેમમાં ત્રણ વાંદરા દેખાય. એક આ વાંદરાને બોલો અહીંયા પહાડો પહાડો પહાડો. હા, પાડાની મોજ. હા, એટલે આ ક્યાં સડતો છે પાડો? હે, આમાં શું ચડવા જવાનું? દાદરા જેસો નો આવે ક્યાંક. અરે ભાઈ શું છે? એક આને ચશ્મા વાળી પણ હાલ ને હવે બસ હાલે ભાઈ. મસ્તીનો મસ્તીનો ફોટો આવી ગયો. અને અમારે બેમાં સૌથી ઢીલો કયો ને તો મિત્રો ઓલો વીસલો ઘડી કરીને ઘડી જ પોરો ખાવાનો, એટલે એમ ચડવાનું એક ધારું નહીં જ તે. કમસે કમ દસ દાદરા ચડીને પોરો તો ખાવો જ પડે.
કેમ કે ભાઈને ગમે હાલવાની
અને લાકડી લાકડી લઈ લીધી, પણ લાકડીનો યુઝ કરતો નથી. લાકડી વાંદરા મારો આટલી. મિત્રો અમે ગિરનાર ચડ્યું છે, પણ આ ભીડ નથી ને એ વસ્તુ બહુ સારી છે. અમે દિવાળી પહેલાં આવવાના હતા, પણ દિવાળી પહેલાં કે દિવાળી પર બહુ ભીડ હોત, પણ દિવાળી પછી આવ્યા ને, દિવાળી પછી પંદર વીસ દી મહિનો થઈ ગયો હતો, એટલે સારું છે, કાંઈ ભીડ નથી, હાવ ખુલ્લું છે મિત્રો. અમારી ત્રણ જેવા છીએ.
વિડીયોમાં આવો તો મારા ક્યાં ખરો લાગે તો જેવું તને ગયો છે.
ભાઈ લાકડી લીધી પણ તોય કઈ સડવાનું કઈ ફેર પડતો નથી. લાકડી ટેકે ટેકે સડ વિસલા, તારી પાસે ત્રણ પગ થઈ ગયા હવે. અમાર અમારી પર બે પગ છે તો એમ સડ્યું છે ને તારી પાસે ત્રણ પગ થઈ ગયા તોય તું નથી સડી શકતો.
ત્રણ પગ તો એનો હાલે
શું કરવું આનું હવે? આને કેમ સડાવવું અમારે? આને કીધું તું રોપિયોમાં વયો જા, હું અંબાજી પાસે જઈને ઊભો રહી જે, અમે આવી સડતા સડતા.
ટીંગા ટોળી કરી તો દત્ત સળિયો છે તારે.
તું મોબાઈલ તું મોબાઈલ ઘુમાડજે ને બેઠો બેઠો તો અમે સડી જવું. એ હોત તો આમ ફટાફટ ફટાફટ સડી જત, પણ એ એટલો વાહે રહી જાય ને કે અમારે ઊભું રહેવું પડે. જો રૂપિયો રૂપિયો તો મિત્રો આમ જાય, એમ કીધું એમાં સડી જતી અંબાજી, ઠેઠ અંબાજી જઈને ઊભું રહેતી. હવે એ ઊભો રહે ને અને અમે ક્યાંય સડી જાય, પછી એની વાટે હા ઊભું જ રહેવું પડે અમારે.
વિશાલ કરો તારા.
મિત્રો પાંચસો ને ચાલીસ દાદરામાં સડી ગયા છે, પાંચસો ને ચાલીસ દાદરા ઉપર આવીને ભેંસ ચરે છે. બોલ, ગિરનાર ઉપર ભેંસું ચરે છે ભાઈ.
લીપ બતાવી મેં. આ રૂપિયો આમાં તને કીધું તું મેં સડી જઈએ ભાઈ. તો અમારે ત્યાં તારી વાત અમારે
ભલે દોસ્ત મોડું થાય કે વહેલું થાય, પણ જિંદગીમાં પહેલી વાર તો એકવાર સડવાનો સડવાનો તો ભલે મોડું થાય. આજ
મેં કીધું તો આ ચડી જાય રૂપિયોમાં ને અહીંયા પાંચ હજાર દાદરે એટલે ઉભો રહી.
આગળ મરદ નો કહેવાય લિફ્ટમાં બેહીને સડે.
હા તો તારે એ જ કીધું તું, તું મરદ ક્યાં ચડી જા ઉપર.
હા, લિફ્ટમાં નથી જવાનું, ભલે આ લાખો દી થાય.
તો અમારે આની વાટે વાટે અત્યારે અમારે ન ઊભું રહેવું પડે મિત્રો. એ ચડી ગયો ને અમે ફટાફટ ફટાફટ દોડતા દોડતા ચડી જાય, પણ આ ઊભો રહે ને પછી અમે અમે આવ્યા હોય ને તો એ ઠેઠ આમ હોય એટલે અમારે ઊભું જ રહેવું પડે. પછી મિત્રો ઘણા ઉપર આવી ગયું છે ને જો નજારો અહીંથી ભાઈ, નકરા ડુંગરા જ દેખાય ચારે કોઈ. અને હવે છે ને આની ઉપર ચડી જાય ને અહીંથી રોપિયો બેસી જાય. અહીંથી ટીટા અહીંથી ચડી જાય ને સીધો ઉપરથી રોપિયો બેસી જાય, ત્યારથી દાદરા નહીં ચડાય. આટલું ચડી જાય એટલે તું રોપિયો બેસી જાય. ક્યારનો બેઠો ચાલ ને ભાઈ, હું આવ્યો છું. હાલ હાલ હાલ. આને દાદરા ચડાવ એટલે વાત જ ન પૂછો ભાઈ. તું અહીંયા આવી અહીંથી તને આમાં ચડાઈ દઉં, પછી તું અહીં રોપિયો બેસી જજે. હા જો રૂપિયો આવે છે આમ ટીંગાઈ દે, આમ ઉપર ઉપર ચડતો આજે ઉપર ચડે જ છે, જલ્દી આય. આમાં ટીંગાઈ દીધે એટલે ડેડે કૂદકે મારી જજે. મિત્ર આ વાંદરા જો બધા વાંદરા આઈને ઉભા રહી ગયા, ઢગલો થઈ ગયા વાંદરા. હું ફોન નો સોટીને વહી જાય. એ આવ્યો કેલા
એ ધોકો હાથમાં રાખજો.
આવ્યો,
ખવડાવ બિચારા, કા ખવડાવી ગયો,
ખવડે દે ખવડે દે. બિસ્કિટ લઈ લે.
ખવડાવી ગયો. બિસ્કીટ હોય તો નહીં
બિસ્કિટ છે ભાઈ? બિસ્કિટ છે ને લઈ લે.
આપો ને એક પાકેટ.
કેટલાનું?
લાવો, દસ ના પાંચ.
બે આપી દો. કેટલા લઈ લે લેવું? ખવડાવી દે બિચારાને.
વિડીયો પણ આ બે એ
ટીટા આમ તારી ઉપર ન ચડી જાય ટીટા.
વાહણ આવે ગયા
આમ આમ હેઠે નાખી દે ને ખાલી.
એ લઈ જાય, રહેવા દે, રહેવા દે, રહેવા દે, લાય બિસ્કીટ આપ દે.
ટીટા ખાલી આમ નાખી દે.
ચાલુ કરી મારતા મારતા મારતા.
બધા વાંદરા ઢગલા થઈ ગયા. આહા આહા આહા, હાથમાં નથી, હાથમાં નાખી પેલા તો ખાઈ જાય છે. કેવું લાગે તો માથે નો આવો તારી. ચડી જાય માથે અને માથે.
આ ફાટા લાગી ગયો.
એને બિસ્કિટ વાટે ઉભા બિચારા.
તો અમારે વસ્તુ પણ નથી કે તો મળી તમે બધા કેટલા દો
ત્રણ આપી દો. ટીટા આમ નાખી.
આગળ બધું કઈ નાખી ગયો. તમે તમને ખોલીને ગઈ.
લાય લાય.
ટીટા એને ફાટી ગઈ. એ
એ વાહે આવી ગયો એક.
આ ભેજો તમે.
એ એ ઓલું માટલું માટલું ફોડ નાખીશ તું.
તો ભાઈ નાખ્યો ભાઈ.
લે જોઈ જાય કેલા જોઈ હટ.
કેટલા છે? ત્રણ ચાર દોઢ બેન ખવડાવો.
બસ બસ, તને જોયું એટલે હવે બહુ થઈ ગયું. તું એ ફોન કરી નાખ એટલે આ તો માથે ચડી જાય છે.
કેટલા છે? દહના કેટલા? દહના કેટલા એક પેકેટ? અમારે ખબર, અમારે દાન
અમે ભાઈ સડી ગયા. ધાબો ટોકે લાવી બિસ્કીટ લાવી.
ભાઈ, ઇતના પૈસા હતી ગરીબ.
અમે ધાબો ટોકે બિસ્કીટ લાવી મારી.
જો જો, એ જો સડી ગયા, જો જો.
એ એક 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 એનું ગળા મળી જાય તો મજા આવે. ટીટા આયો
એ આયો.
હાલે, આ તો બાજા
આ બે બહુ.
બીવે શું બાઈલા ખોટે? ખાલી આમ હાથમાં પકડે, તારે ગળા આવીને બેસી જાય. કાંઈ નહીં કે બિસ્કીટ હોત પછી તને કઈ થોડી કરે. બિસ્કીટ હાથમાં પકડી રાખ હાથમાં.
અરે ખાલી બે જમા જા ખાલી જમા.
આ બધા લઈ જાય તું હાથમાં બી.
ના ના, તું એમ બિસ્કીટ તો લઈ લે.
અલ્યા બિલકુલ લેતા પણ
બિસ્કીટ લે, બા બેહીન શાંતિ ઉભો રે,
ઉભા રે ઓય.
ઉભો રે. એ મળશે બધાને.
તમારી માના તો બસ આ હા બી જાય ફાટી રે.
વાંદરો કૂદકે મારતા બિસ્કીટ બધા હાથમાં. હમણાં એક વાંદરો સીધું ગળા મળી ગયું, બિસ્કીટ લાવી.
આ પાછી ચોટી જાય ની ઓનલાઈન કરો યાર.
એ તારું હોય થાપો નો ઠોકી હારું ટકે.
પેલો પાઈકાને બી.
વાંદરા કૂદકે મારે એટલે બિસ્કીટ તો ઘા થઈ જાય.
અરે આપણે
એ એક થાપો હવે નથી ખવડાવતો તો જોઈએ જ એમ કે થાપો ઠોકશે હવે.
ફોટો પાડ.
એ
એ ભેરુ,
એ બધા ભાગ્યા, હું અટક થઈ ગયો અહીંયા તો.
અરે ભાઈ, અરે સાલા ટકરો ભાગો
એ આ ભાઈ બંધો, એ
લાકડું લઈ લીધું ને બધા ભાગ્યા ભાઈ.
એને લેવા ઈ કે આવો.
ટીટો ટીટા હવે થાપો નો ઠોકે, હવે બિસ્કીટ ને જોઈ લેજે.
હું છે એમ કે છે ભાગો એટલે ગયા, બધા અટેક થઈ ગયું.
ટીટો કે ટીટો કે હવે એકાદું ગળા ચડું ને તો મારો ઓલો ભાઈ બન કે એકને મારી ને બધા તારે માથે ચડી જાય.
એ આવ્યું
ટીટો કે હવે નથી મારવો,
હવે ફાટી જાય.
એકને મારે ને તો બધા ચડી જાય. વાંદરા કેટલા હતા, એનો થાપો ઓડે ને ટીટા તો ત્યાં લોહી કાઢી નાખ્યો કાનમાંથી. એ કાકુ એ પાકું. આ વાંદરા વાંદરા આવો તો વાંદરા વાંદરા હળી ન કરતા ને માર છે. બિસ્કીટ આપો ને તો ધ્યાનથી આમ વિસલા આમ કૂચકો મારે ને વાંદરો એકાદો એટલે બિસ્કીટ બધા ઘા થઈ જાય આડે હવડે. જય ગિરનારી
જય ગિરનારી. તમે હારે આવે જ નહીં, તમે હાલતા જ નથી.
ભાઈ. થોડાક દાદર ચડીને આ બેહવા આવી ગયા છીએ. આમ નહીં ચડાય મિત્રો, આપણે છે ને ફૂલ એમ ફૂલ દોડે દોડ ચડવી ને.
મજા આવે.
જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી, જય ગિરનારી.
ઓ કામળિયા ભાવેશ.
હવે આમ આમ નથી જવાનું ને. ચારે કોર નકરા પહાડ કેમ છે વચ્ચે? હું તો મિત્રો કમસે કમ પંદરસો દાદર એટલું ચડ્યા છે ને અહીંથી આખું ગિરનાર દેખાય એમ જો, આખું જુનાગઢ દેખાય.
પછી મારા બાપાને
વાહ વાહ વાહ. અને વાંદરા જો તમારા ઝાડવા પર.
અમારી જેવા વાંદરા આમાં રખડે. એટલે કયું ગોવાળિયા ધામ ન દેખાય? ગોવાળિયા ધામ બહુ ધીરે ધીરે મિત્રો ચડ્યું છે. અગિયાર કેટલા વાગ્યા? અગિયાર વાગ્યા. કેટલા વાગ્યા? કેટલા વાગ્યા? સાડા દસ થઈ ગયા ને ક્યારના આઠ વાગ્યા સાડા દસ છે, હજી પંદરસો દાદરા ચડ્યા છે. બહુ ચડવાનું છે જ્યાં. ઢીલો ઢીલો ભાઈ ઢીલો, પાંચ પાંચ દાદરા બે હાલે. એ વિસલા હાલે ફટાફટ, ઇજ્જત છે મિત્રો. હું ને કેવલો બે ઘણા ઉપર આવી ગયા ને વિસલો ઉપર હેઠે જ છે. અમે ચડવા જ મહિના એને મૂકી. આ પથરા જો માથે પડ્યા ને તો દબાઈ જાવ.
આમ મજા આવે થોડો જોઈ ગઈ થોડો.
એવા પથરા એટલા મોટા મોટા છે ને, એક દડી ના આવે ને તો આપણે ચીપાઈ જાવ. હાલે હાલ ચડવા માંડ્યું, હાલો ફટાફટ. મિત્રો ઓગણીસો દાદરા. મિત્રો બે હજાર દાદરા થઈ ગયા ને તમને રોજડું દેખાણું. એના શિંગડા જો, શિંગડા શિંગડા ખાઈ દીધા ને તો પેટ ફાડીને બહાર નીકળે એવા શિંગડા છે મિત્રો. હવે પહાડ દેખાડવા માંડ્યા છે. પચીસો દાદરા દેખાય, પચીસો દાદરા સડી ગયા છે ને હવે પહાડ જો તમે. ઓહો હો, કેવડા ઊંચા ઊંચા લાગે. નીચેથી જુઓ ને તો આ બહુ ઊંચા લાગે છે અહીંથી. પચીસો દાદરા હજી તો પચીસો ચડ્યા છે ને વીસ એટલો વાંચે ને મસ્તી વાત જ ન પૂછો. એ બસો ત્રણસો દાદરા વાહે છે. એ તો અમે ચડ્યા જ કર્યા, ક્યાંય રૂક્યા જ નથી. એને વારે વારે રૂકે છે ને સડે છે ને રૂકે છે ને સડે છે. હવે મિત્રો દાદરા એટલા ખતરનાક ખતરનાક આવવા માંડ્યા છે. જય ગિરનારી. હા હા, આખું જુનાગઢ મિત્રો અહીંથી દેખાય હો. બાકી એટલા ઊંચા ચડે ને ત્યારે દેખાણું કુદરતી પાણી. આ જો પહાડમાંથી પાણી પડે, કઈ દેખાતું નથી કારણ કે વિસલાન ફોન આપણે વિસલાન આપી દીધો છે, કારણ કે બહુ હેઠે હતો ને તો મેં કીધું ફોન બંધ કરજે, એટલે ફોન એને લઈ લીધો. મારા ફોનમાં એટલું રિઝલ્ટ આવતું નથી. પાણી મિત્રો પહાડમાંથી આવે છે, હેઠે એકવાર આવતું હતું. મિત્રો હવે પહાડ દેખાડું તમને. આ જો આખો પહાડ કાપીને રસ્તો બનાવે છે. દાદરા ગુફા ટાઈપ બનાવ્યો પહાડમાં દેખાય છે. ફાઇનલી મિત્રો અંબાજી મંદિર આપણે પહોંચી ગયા છીએ. આયરો અંબાજી મંદિર, હા જવાનું છે અંદર દર્શન કરવા માટે. અને વિસલો છે ને મિત્રો બહુ હેઠે છે હકીકતમાં. અમે બે એટલા થાકી ગયા છીએ ને કે વાત જ ન પૂછો. હજી તો દંતેશ્વર જવાનું છે, ત્યાં પાંચ હજાર દાદરા છે હજી તો. અહીં અંબે માના દર્શન કરવી, વિસલો આવે એટલે આરામ બારામ કરવી. વિસલો આવે ત્યાં સુધી અહીં લઈને નીકળવી અહીંથી, કારણ કે ક્યાં છે ને કાંઈ ખબર નથી હજી. તો હાલ કેવલા દર્શન કરીએ અંદર ને પછી ક્યાંક શાંતિ જગ્યા બેસી. મિત્રો અંબાજીના દર્શન કરી લીધા છે ને હવે આપણે જવાનું સોલાકાન દંતેશ્વર. દંતેશ્વર જો આટલું છે અહીંથી મિત્રો પચીસો દાદરા છે એમ કહે છે માણસો. હવે ઓલો વિસલો આવે ને ત્યાં સુધીમાં બેસવી સાયામાં, અને એ આવે ને પછી અહીં ઉપર ચડવાનું છે. તો મિત્રો ટીટો ભેગો થઈ ગયો છે ને હવે જોયું છે અમે દંતેશ્વર બાજુ.
આ રહ્યું, પેલા ઉપર ચડવાનું છે, પછી નીચે ઉતરવાનું છે, એવું કાંઈક એવું કાંઈક દેખાડે છે.
પછી પાછું ચડવાનું.
અને પછી પાછા દસ હજાર પગથિયા ઉતરવાના છે.
સાફ કરી રાખી.
તો હશે ને મિત્રો, આમાં ચડવાનું બહુ મુશ્કેલ પડે છે, એટલે મેં જઈને મળ્યું તમને.
ઓ
તો મિત્રો અત્યારે ગોરખનાથ અમે પહોંચ્યા છે ને દત્તેશ્વર મંદિર જો આમ છે, એ છે કે આ છે?
હા,
તો અહીંયા શું છે?
ઈ છે સમુદ્ર એ છે ઓલો
ઓહો, એટલું એ છે તો તો બહુ ચડવાનું થાય મિત્રો. અને એ ઓલા કાણે કાંઈક છે, એ શું છે એ નથી ખબર. હવે જોયું આમ જવાનું છે કે આમ જવાનું છે. ટીટો પાછો વાંહે રહી ગયો છે અમારથી, આવે એટલે વાત ચડવાનું ચાલુ કર્યું મિત્રો. તડકો એટલો લાગે છે ને મિત્રો, હવે ગરમી એટલી થઈ ને વાત જ ન પૂછો. આ વસ્તુ છે ને રાતે જ કરે, આમ ઉપર આવે ને ઓલાને લીધે જો તમને દેખાડવું એ જો ક્યાં છે દેખાય તો જો આ રહ્યો તે.
તો હાલે હાલો
અને અમે ઠેઠ અહીંયા છીએ. ઇધર દેખો, કોહરા હી કોહરા, સબ જગહ કોહરા હી મિલેગા. હજી થોડુંક ઉપર જવાનું છે મિત્રો, એટલે દત્તાત્રેય ભાઈ બોલાતું નથી મિત્રો. કાંઈ પહાડ બાકી મિત્રો, આ બાજુ મોટા મોટા પહાડ છે. જો ઓલા કણે જો અહીંયા કોણ સાંડલા કરવા ગયો છે કે ઓલા
સાધુ
એટલો બહુ વાહે રહેશે મિત્રો. ઉતરવામાં ઉતરવામાં છે ને ચડવામાં કોકની માનતા હોય મિત્રો, એ સાંડલા રીતના કરતા જાય દાદરે દાદરે.
એ તો ઠીક. આ બધી માનતા કેવી છે? આ માનતા કેવી થઈ છે? કેવી
હવે ઉપર ચડી ફટાફટ. તો મિત્રો અમે પહોંચી ગયા શ્રી ગુરુ દત્તાત્રેય મંદિર ને આયરું મંદિર. અંદર મિત્રો ફોટો ને વિડીયો પાડવાનું મનાય છે, એટલે ત્યાં પાડવા નથી થતું આપણે, નકર ફોન બોનમાંથી બધું ડિલીટ કરી નાખશે. ના મિત્રો, ગિરનારનું લાસ્ટ ઓપ્શન અહીંથી જો. બસ મિત્રો ટીટો હેઠે છે, વિસલો આવે એટલે આવી અહીંથી દર્શન કરી લે ને પછી અહીંથી હેઠે ઉતરવાનું ચાલુ કરવાનું છે. તો ફાઇનલી મિત્રો આપણે ગિરનાર ગિરનારમાં બધી જગ્યાએ દર્શન કરી લીધા છે ને હવે આપણે ઉતરવી છે મિત્રો. અને રોપવે કરતાં તો સ્પીડમાં અમે ઉતરી જઈશું એવું લાગે છે અમે, કેમ કે ભાઈ અમારી સ્પીડ જ એવી છે ને. હવે જોજો મિત્રો તમે મિત્રો, મસ્ત મજાનું સનસેટ થાય છે ને હવે ખાલી સાતસો દાદરા રહ્યા છે ઉતરવામાં, ફટાફટ ઉતરી જવી હવે.
બધા જો.
અહીં જો લખ્યું મિત્રો સાતસો દાતરા બાકી છે, ફટાફટ ઉતરી જવી. અને સામે મસ્ત મિત્રો સનસેટ થાય છે.